મૃત્યુના થોડા ક્ષણો પહેલા માણસને શું વિચાર આવે છે? નંબર વન, પહેલા હૃદય ઈચ્છે છે તેના પ્રિયજનોને જી ભરીને જોવા માંગે છે, તેના સાથે એટલી બધી વાત કરવા માંગે છે કે જે ક્યારેય સમાપ્ત ન થાય. નંબર ટુ, મરતા પહેલા યાદ આવે છે અને બધા જૂના સંબંધો યાદ આવે છે, જેની સાથે વાત નથી કરી તેને ઘણો સમય વીતી ગયો. નંબર થ્રી, મરતા પહેલા એવું લાગે છે કે કાશ ભગવાને મને થોડો સમય વધુ આપ્યો હોત અને જેમને મેં દુઃખ આપ્યું છે એને મળીને એના પાસે માફી માંગવી છે. નંબર ફોર, મૃત્યુ પહેલાં જ વ્યક્તિ પોતાના પ્રિયજનોને ક્યારેય ન જોઈ શકવા માટે દુઃખી થવા લાગે છે. હવે વિદાય લેવાનો સમય આવી ગયો છે અને આ વિચારીને વ્યક્તિની આંખો ભીની થઈ જાય છે. નંબર ફાઇવ, મરતા પહેલા યાદ આવે છે જન્મસ્થળ, પોતાના હાથે વાવેલા વૃક્ષ, બાલપણનું જૂનું ઘર અને સાયકલ પર બેસીને બાલપણના મિત્ર સાથે પૂરી કરેલી લાંબી સફર યાદ આવે છે. નંબર સિક્સ, મરતા પહેલા જ માતા પિતાના ખોલામાં વિતાવેલ બાલપણ યાદ આવે છે કે કેવી રીતે પરિવારની જવાબદારીઓને કારણે મારી ઉંમર ત્રીસથી પંચાવન થઈ ગઈ. મૃત્યુના થોડા ક્ષણ પહેલા થાય છે આ બધું, પરંતુ તે જ્યારે જીવન સરકી જવાની તૈયારીમાં છે.